જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. હે પ્રભુ.
નીચે બેસી. હા,
તમે એ બધા બધા
આ
હિન્દુભાઈ બોલો. હિન્દુભાઈ બોલો.
બોલો બોલો. એ તો નીચે નહીં જાય, પછી પગ નીચે નાખ ચાલવા પડે. હા, હવે નીચે નાખો.
આ ચિત્રમ પર ચલ્લો આપો. જય ગોગા મહારાજ. પ્રભુ જોજે, આ બાળક છે બાપા, આ બાળક છે બાપા. આ ચોલ્લો કરું છું મહારાજ, જિંદગીભર બાપા એમની ભલ આપજે અને મહારાજ રાજાના. જય ગોગા દેવ મહારાજ. જય ગોગા.
બેટા, તમને ઘણું બધું કરવાના. જય ગોગા મહારાજ બાપા. પેલા બાબુભાઈને અમારા હગા થતા ને ગોળ ચોખા ખાય, અને હવે તો હોટલમાં બધું ભલું ભલું ખાવાનું. હવે હવે હેડો કે હોટલમાં ખાવા.
કે હોટલમાં ખાવા.
પેલી રૂમમાં મૂકી દો, પેલા રૂમમાં મૂકી દો, એ રૂમમાં કે બધા
બે જ જશે, બે મિનિટ થોભી જા. ઊભો રહે, મારું કામ છે. હર્ષિલને મોકલ મારી પાસે. કેમેરો કયો ચાલુ લાઈવ? દક્ષ, કેમેરો લાઈવ કયો છે? આને કરી લે.
મહારાજ જો બાપા,
શું કેવું છે?
જે જેના હૃદયમાં, જેના રુધિરામાં બાપા એવું ભજન છે. બાપા બધી રજા આપો. બાપા કે કોઈને બોલાય આશીર્વાદ જાહેરમાં બોલાય નહીં આપતા, એમ ના પાડે. કામ કે મારા કરવાનું.
તેજસ,
બાપા કે
ખાલી ફોટો પાડો.
પછી પાછા આવું.
બોલાવીએ બાપા. મહારાજ જો બાપા, અમે તો મહારાજ બધા મૃત્યુલોકના માણસ છીએ બાપા. એટલે મહારાજ અમારો તો બધું જીવન જેવું છે, મરવાનું જન્મવાનું છે બાપા. પણ જેનું કરમ સારું હશે એ બાપા જીતી જાય. કરમ રાશિ હોય તો બાપા એના પછી ગધાડાની કોઈ માર ખાવો પડે, બીજો અવતાર ગધાડાનો આવે બાપા. એટલે મહારાજ દરેકને સદબુદ્ધિ આપજે બાપા, સારા વિચારો આપજે. અને મહારાજ ધંધામાં ગમે તે કરે પણ બાપા કોઈનું આહિત ના થાય, કોઈનું ખોટું ના થાય બાપા દરેકને સદબુદ્ધિ આપજે મહારાજ. અને બાપા આ જે માણસો બેઠા છે એમના ગાદી પર બાપા જેનો મા બાપ હયાત છે એ દરેક ઘેર જઈને ભાઈ એમના ચરણ સ્પર્શ કરજો. અને જેનો મા બાપ હયાત નથી એમના ફોટાના જોઈ અને ફોટા અમુક જોઈને મા બાપના ગુરુ પૂનમનો દાડો છે પેલા. બીજો કે આ દેવ તમને જે મળ્યો છે પેલા એ રાત દિવસ તમારું કામ કરે છે. એટલે આજે આપણે એને ગુરુ તરીકે, મા બાપ તરીકે આ જય કરમ દરેકની લાજ રાખે પેલા. જય ગોગાજી મહારાજ. હે જોગી, હે મહારાજ, હે રામ, હે રામ, હે ભગવાન, હે શિવજી, હે શિવજી, હે શંકર. ભાઈ મારી સભા બેઠી છે, મારી દીકરીઓ બેઠી છે, મારી નાગની કુવાસી છે પેલા.
અને તમે મારા સેવકો છો. પેલા ગુરુ પૂનમનો દાડો છે, આજ તમે મારા ગોગાના નાવમાં બેઠા છો, હું તમારો નાવી બનો છું.
હા બાપા.
જેના હૃદયમાં જે જેનું પડ્યું હશે પેલા, જે જેના હૃદયમાં જેના હૃદયમાં પડ્યું હશે, એ હું મહારાજ એવું બોલું છું કે ભાઈ આ ગુરુ પૂનમનો દાડો છે અને દરેકના દિલમાં જે વાત હશે હું કાશીના શંકરના ગળામાંથી ઉતરીને અને રોમના પાસે લક્ષ્મણ અવતાર બની દ્વારકાનો નાથ બળદેવ હોળ લઈને અને બલરામ બનીને અને આ ધરતીનો શેષ નાગ બનીને પેલા હું ગોગા મહારાજ આ દીકરીઓની આબરૂ હાચવવા તેમના દુઃખમાં અને મારા સેવકોના દુઃખમાં બેઠો છું. પેલા એ દરેકને હું મહારાજ સાચું મન રાખજો. તો હું મહારાજ એવું બોલું છું ભાઈ કે આજ મારો ગુરુ પૂનમનો દાડો છે અને પૂનમના પવિત્ર દાડે હું મહારાજ એવું બોલું છું કે ભાઈ ભાગુભાઈ એવો સંકલ્પ કર્યો છે કે મહારાજ બાર મહિના હસીન હવન કરવા છે દેવ દિવાળીથી, બારે બાર મહિના.
હા બાપા.
અને બાપા એ માણસ જો તમારા માટે આટલી અરજી કરતો હોય મને કે બાપા મારા હવન કરવા છે અને જે જે આમાંથી બહાર નહેરી જેમને આપણા હવનમાં જસ આપવો છે. નાનો માણસ હોય કોઈનાથી હવન ના થાય એને હવનમાં બિહારી, પણ દરેકના હૃદયમાં પેલા જે વાત હશે એવું મહારાજ ભગવાન વિષ્ણુને અને લક્ષ્મીજીને લઈને અને દરેકની મનોકામના પૂર્ણ કરવા મારા ગોગા મહારાજના ભાઈ. કારણ કે ભાઈ લક્ષ્મી વગરનું જીવન નકામું છે.
હા બાપા.
બધું જ કરજો. પેલા આદમી ઘરમાં બૈરું ના હોય તો એના ઘરમાં જતો હોવ હાથ વખત વિચાર કરે, પણ જો ઘરમાં સ્ત્રી હોય તો એ લક્ષ્મીના હિસાબે એ ભગવાન વિષ્ણુનો અવતાર બની જાય, એટલે એના ઘરમાં જઈને બેહે.
ચાલો.
અને એકલો આદમી હોય બેહે જવા દે કે ભાઈ એને જવા દે. એટલે ભાઈ આ બધી મારી દીકરીઓ છે લક્ષ્મીનો અવતાર છે પેલા. એટલે દરેકનો મહારાજ આજે અંતરથી આશીર્વાદ આપું છું અને અંતરથી જે હું બોલું છું દરેકનો મનોકામના પૂર્ણ કરવી.
હે
કોઈને બોલાવ નહીં, બોલાવું તો દરેકને એમ થાય મને બોલાયા, પેલાને બોલાયા, પેલા ના બોલાયા. આ જાહેરમાં દરેકને આશીર્વાદ આપું છું. અને બીજું ભાઈ વાઘુભાઈ જણ થપ્પો મારશે ની દરેકને હું લાજ રાખું, એ અંતરથી બોલશે એટલું પાર પાડે ભાઈ, અંતરથી બોલશે એટલું પાર પાડો ભીલા.
હે
અને કોઈ દિવસ ભીલા તમને ખોટા ચોય ચિતરવા નહીં દઉં, એવું ભગવાનની સાક્ષી બોલું છું.
હે મહારાજ.
બોલો શ્રી ગોગા.
લાવો હાર હેડો તાર હવે આપણે આ લઈ લો પેલા. અરે ભગવાન ભોળાનાથ, જય ગોગા, જય બાપા. મહારાજ સનતભાઈ નું સુખી રાખજે.
ગંગા
ભાઈ પે ચોપડી મંગાવી.
ગંગા કેટલા? ગંગા. હાર્દિક.
જય ગોગા મહારાજ. મહારાજ ખૂબ સુખી રાખજે, ખૂબ દયા રાખજે બાપા.
જે
ઈશ્વર ઘરનું જીવન સુધાર્યું છે એવું સુધારજે અને મારા દરેકની વર રાખજે બાપા.